કોન્સ્ટિટ્યુન્સીની બધી બેઠકોનું કાઉન્ટિંગ શરૂ થનાર છે. એ રીતે જામનગરમાં પણ ૧૨ jamnagar પાર્લામેન્ટ કોન્સ્ટિટ્યુન્સીનું પણ કાઉન્ટિંગ એટલે કે મતગણતરી એ શરૂ થવામાં છે. હવે એના કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આવતીકાલે સવારે એક્ઝેક્ટ ૮ વાગે, એક્ઝેક્ટ ૮ વાગે સવારે કાઉન્ટિંગ શરૂ થશે. આપણું મતગણતરી કેન્દ્ર હરિયા કોલેજ jamnagar ખાતે રાખવામાં આવ્યું છે. એ હરિયા કોલેજમાં સૌથી પહેલાં પોસ્ટલ બેલેટનું કાઉન્ટિંગ શરૂ થશે અને ત્યારબાદ ઈવીએમનું કાઉન્ટિંગ શરૂ થશે. આપણે ૭ ઈવીએમ કાઉન્ટિંગ માટે હોલ રાખેલા છે. ૭ આપણા જે વિધાનસભા વિભાગ છે, ૫ jamnagar જિલ્લાના છે અને ૨ દેવભૂમિ દ્વારકા જિલ્લાના છે. કુલ ૭ વિધાનસભા વિભાગનું કાઉન્ટિંગ ૭ રૂમની અંદર દરેક એઆરઓ, મદદનીશ ચૂંટણી અધિકારી અને ડેપ્યુટી કલેક્ટરશ્રીની અધ્યક્ષસ્થાને કાઉન્ટિંગ મતગણતરી થશે. દરેક રૂમમાં અમે ૧૨ ટેબલની વ્યવસ્થા કરી છે. એક ખંભાળિયામાં આપણે ૧૪ ટેબલની વ્યવસ્થા કરેલી છે. આમ મેક્સિમમ આપણે જે છે એ દ્વારકાના કોન્સ્ટિટ્યુન્સીના ૨૬ રાઉન્ડ છે અને સૌથી ઓછા રાઉન્ડ ૧૭ રાઉન્ડ આપણે jamnagar ઉત્તરના દક્ષિણના છે. આ રીતે મતગણતરીની કાઉન્ટિંગ શરૂ થશે. ઓબ્ઝર્વર શ્રી પણ આવી ચૂક્યા છે ભારતના ચૂંટણી પંચના, એક મિસ્ટર હસમત અલી યતુ, જે જમ્મુ કાશ્મીરથી છે અને ઓરિસ્સાથી છે જ્યોતિરંજન મિશ્રા, એ બંને અત્યારે છે. એમની નિગરાનીમાં, એમની એના નિરીક્ષણ તળે આપણે કાઉન્ટિંગ કાલે શરૂ થશે. સવારે ૭ વાગે ઓબ્ઝર્વર શ્રી, ચૂંટણી અધિકારી શ્રી અને ઉમેદવાર અને ઉમેદવારના એજન્ટની હાજરીમાં સવારે ૭ વાગે જે સ્ટ્રોંગ રૂમ છે ઈવીએમનો એનું સીલ ખોલવામાં આવશે અને ત્યારબાદ આપણે ૮ વાગે એની કાઉન્ટિંગ શરૂ થશે અને લગભગ બપોર બાદ લગભગ ૩-૪ વાગ્યા સુધીમાં લગભગ મતગણતરી પૂર્ણ થઈ જાય એવી અપેક્ષા છે. બંદોબસ્ત પોલીસ બરાબર આપણે ત્યાં રાખેલો છે. ૩ ટાયરમાં પોલીસ બંદોબસ્ત હશે. એક બહારની પેલી કોર્ડન હશે જે બિલ્ડિંગના કમ્પાઉન્ડ વોલ ઉપર હશે, સેકન્ડ લેયરની કોર્ડન છે એ બિલ્ડિંગ ઉપર લાગેલી હશે અને ત્રીજી ફાઇનલ છે એની કહેવાય ને કે એ સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સની છે એ કાઉન્ટિંગ હોલ ઉપર લાગેલી હશે. મતગણતરી ખંડની અંદર મોબાઈલ લઈ જવાની પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. મીડિયાકર્મીને લગભગ આપણા જામનગર જિલ્લાના લગભગ 100થી વધુ ઉપરાંત આપણે મીડિયાકર્મીઓને પણ એના ચૂંટણી પંચ દ્વારા પાસ ઇસ્યુ કરવામાં આવે છે, જે મીડિયાકર્મીઓ તો એ કાઉન્ટિંગની પ્રક્રિયાનું નિરીક્ષણ કરી શકશે અને એમના વિઝ્યુઅલ પણ એમના એ ત્યાં એ લઈ શકશે. અને પાર્કિંગની પણ વ્યવસ્થા આપણે ત્યાં બહાર બાજુમાં બે કમ્પાઉન્ડ છે ત્યાં કરવામાં આવી છે. રસ્તો પણ અત્યારે સવારે 6 વાગ્યાથી લગભગ અમે એ ટ્રાફિક માટે, જનરલ ટ્રાફિક માટે અત્યારે બંધ કરવાની આયોજન કરેલ છે. તો આ રીતે સારા વાતાવરણમાં સારી રીતે સરસ કાઉન્ટિંગ મતગણતરી થાય એ માટે જિલ્લા વહીવટીતંત્ર અને ચૂંટણી તંત્રનો પ્રયત્ન ચાલુ છે. સ્ટાફ અમારો એ લગભગ 700થી 800 અમારો કાઉન્ટિંગ સ્ટાફ હશે, પ્લસ બીજો મિસેલિનિયસ 200-300નો સ્ટાફ, એટલે 1000નો એ અને એ સિવાયનો પણ તમારો સ્ટાફ ગણીને લગભગ 1200 જેટલો સ્ટાફ હશે અને બીજા એજન્ટને બધા ગણીને લગભગ 3000 જેટલા લોકો મતગણતરી સેન્ટરમાં એ કાલે હશે એવી અપેક્ષા છે. હા, ગરમી માટે અમે દરેક હોલમાં પંખા છે, કુલરની પણ એર કુલરની વ્યવસ્થા કરી છે, પાણી મળી રહે બધાને એના માટે વ્યવસ્થા કરી છે અને મેડિકલ ટીમની પણ અમે ત્યાં હાજર રાખવામાં આવી છે. એટલે કોઈ લગભગ ગરમીમાં કોઈ પણ મુશ્કેલી થાય તો અમે એના માટે પગલાં લઈ શકીશું. પરંતુ આપણે પ્રયત્ન એવા કરીએ કે જે ઠંડો પોર છે લગભગ 1-2 વાગ્યા સુધીમાં, ત્યાં સુધીમાં જો મોટાભાગનું કાઉન્ટિંગ જો પતી જાય તો આપણે એ ગરમીમાં ઓછું થાય અને કાંઈ પણ એક્ઝિજન્સીમાં મુશ્કેલી થાય તો એના માટે પૂરેપૂરી તકેદારી અમારા દ્વારા રાખવામાં આવશે.